ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં હવામાનમાં અચાનક પલટો આવતા ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. ધાનેરા સહિત જિલ્લાના અનેક વિસ્તારોમાં બપોરના સમયે વાતાવરણ બદલાયું અને કમોસમી વરસાદ શરૂ થયો છે. ખેતીપ્રધાન બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધ્યું હતું અને વાદળછાયું વાતાવરણ પણ હતું. દરમિયાન આજે ધાનેરા પંથકમાં વરસાદી ઝાપટા પડવાના શરૂ થતાં જ ખેડૂતોમાં ચિંતાની લહેર પ્રસરી ગઈ છે. આ અણધાર્યા માવઠાના કારણે ખેતરોમાં ઉભેલા શિયાળુ પાકને વ્યાપક નુકસાન થવાની સંભાવના છે. ખાસ કરીને ઘઉં, એરંડા, રાયડો, બટાટા અને જીરું જેવા મહત્વના પાકોને આ કમોસમી વરસાદથી મોટો ફટકો પડવાની ભીતિ છે. જો વરસાદનું જોર વધશે તો પાક સંપૂર્ણ નિષ્ફળ પણ જઈ શકે છે, જેના કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિ કફોડી બનશે. ખેડૂતો હાલમાં પોતાના તૈયાર પાકને બચાવવા માટે દોડધામ કરી રહ્યા છે. તેઓ માંગ કરી રહ્યા છે કે સરકાર તાત્કાલિક પાક નુકસાનીનો સર્વે કરાવે અને વહેલી તકે વળતર ચૂકવે, જેથી ખેડૂતોને આ આર્થિક સંકટમાંથી રાહત મળી શકે.